જય માતાજી મિત્રો. મિત્રો, એમ કહેવાય કે જોડલા એટલે સ્ત્રી પુરુષના એ ઈશ્વરના ઘરે નક્કી થાય કોનો જીવનસાથી કોણ બનશે, ક્યાં બનશે. મિત્રો, ઘણી જગ્યાએ કજોડા થતા હોય, એના પરિણામ સારા ન પણ આવતા હોય. ઘણા પૂર્વના શ્રાપિત જીવ આ લોકમાં એક બીજા માટે ઝૂરતા હોય. મિત્રો, ઇતિહાસ જે વાંચતા હશે એને ખબર, રાજકોટ યુવરાજ મેરામણજી અને સુજાનબા આખી જિંદગી એકબીજા માટે ઝૂર્યા, કારણ કે પૂર્વજન્મના શ્રાપિત આ જન્મમાં ન મળી શક્યા. બીજો દાખલો અમારે કચ્છના રોહાના જમાઈ સુરસિંહજી તખતસિંહજી ગોહિલ ઉર્ફે કવિ કલાપી, જે મોંઘીના પ્રેમમાં જિંદગી આખી વેડફાઈ ગઈ, તહસ નહસ થઈ ગયા બધા, એકબીજાને મળી શક્યા નહીં, ઝૂરી ઝૂરીને ગયા. તો મિત્રો, આવી જ એક વાત છે બે રજવાડાની, પણ રજવાડાનું નામ હું નહીં લઉં. જે ઇતિહાસ પ્રેમી છે એમને ખબર જરૂર પડશે કે આ કયા રજવાડાની વાત છે. મિત્રો, જૂના વખતમાં રાજસ્થાનના એક રજવાડાએ તમામ રાજસ્થાનના રાજાઓને પોતાને ત્યાં કોઈ જરૂરી મિટિંગ માટે આમંત્રિત કર્યા. દરેક રજવાડાના પ્રતિનિધિ ત્યાં પહોંચ્યા. કોઈ રાજા પહોંચ્યા, કોઈ યુવરાજ પહોંચ્યા, પણ એક રજવાડાના રાજા ઉંમરમાં વૃદ્ધ હોવાથી પહોંચી ન શક્યા. એમના બદલે એમનો પ્રતિનિધિ ગયા.
અને મિત્રો, બીજે દિવસે આ મિટિંગ હતી. મિટિંગના આગલા દિવસે તમામ પહોંચી ગયા, દરેકની વ્યવસ્થા થઈ. પણ જે મહારાજા મોટી ઉંમરના કારણે નહોતા પહોંચ્યા, એ શુકનાવળી બહુ હતા. એ બપોર પછી, આ મિટિંગના આગલા દિવસે બપોર પછી વરાંડના ટાઈમે કિલ્લા ઉપર વોકિંગ કરતાં કરતાં એ પક્ષીની ભાષા બહુ જાણતા અને એમને એક પક્ષીની બોલીમાં એમને એવો સમજાણો કે કાલે આ જેટલા પણ રાજા અથવા એમના પ્રતિનિધિઓ જે જરૂરી મિટિંગ માટે જે શહેરમાં ભેળા થયા છે, એમને ઝેરની અસર થશે અને એમાંથી ઘણા બધા મરી જશે. હવે આવો અનર્થ ન થાય એના માટે, અને એમને એ પણ ખબર પડી કે કયો ખોરાક ખાવાથી આ અસર થશે, એટલે તરત જ એમણે સિપાહીઓને બોલાયા, રાજના મંત્રીઓને બોલાયા અને કહ્યું કે ગમે તે રીતે કોઈ પણ માણસને પહોંચાડો, જ્યાં જરૂરી મિટિંગ થઈ રહી છે આવતીકાલે, ત્યાં ખીર રાંધેલી છે એ ન ખાય. જો ખીર ખાશે તો બધા મરી જશે. અને મિત્રો, હવે એક રાતમાં પહોંચે કોણ? બહુ દૂર, બે રજવાડા વચ્ચેનું અંતર. એક રાયકા રબારીએ કીધું કે બાપુ, હું પહોંચીશ, મારી પાસે સાંઢણી એવી છે અને માર્ગમાં જગ્યા જગ્યાએ અમારી વસ્તી છે, જ્યાં પણ એ સાંઢણી થાકશે એટલે બીજી લઈશ, એ થાકશે એટલે ત્રીજી લઈશ, એમ કરીને પહોંચી જઈશ. અને મિત્રો, એ રાયકા રબારીને રવાનો કરવામાં આવ્યો. એને એમ કહેવામાં આવ્યો કે ત્યાં જઈને કહેજે કે જો ખીર બનાવી હોય જમવા માટે, દૂધનો દૂધપાક, તો કોઈ જમતા નહીં. રબારીભાઈ ઉપડ્યો. જ્યાં સાંઢણી થાકે ત્યાંથી બીજી લે, એનો સમાજ ઘણો રસ્તામાં. અને બરોબર બીજા દિવસનો આજે જજમાનને ત્યાં મળેલા હતા, જમવાનો સમય થયો એટલે ત્યાંના રાજાએ કીધું કે જુઓ તો હજી કોઈ આવતો તો નથી. અને એ વખતે આ લુગડો આમ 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 ફેરવતો ફેરવતો એક રબારી રાયકાને જોયો. કહ્યું કે મહારાજ, એક સાંઢણી આવે છે. તો કે એને આવવા દો, કદાચ કોઈ જરૂરી સંદેશો હોય, પછી જમીએ. એ રબારી આવીને કહ્યું, મહારાજ, ફલાણા રજવાડામાંથી આવું છું, અને અમારા મહારાજાએ કહ્યું છે કે જો જમવામાં દૂધપાક બનાવ્યો હોય તો કોઈ ખાતા નહીં, નહીં તો મહાન અનર્થ થશે. મિત્રો, રસોઈ બનાવનારા જે હતા એમને બોલાવવામાં આવ્યા અને પૂછ્યું કે આજે શું શું જમવામાં છે. એની સાથે જમવા બનાવવાવાળે કહ્યું કે ખીર પણ છે. એ થોડી ટ્રાય ખાતર એક કૂતરાને આપવામાં આવી અને કૂતરો ખાતા જ મોતને શરણ થયો. અને એ આખી ખીરની, કારણ કે હજારો માણસની રસોઈ હતી, એ ખાડો ખોદી અને દૂધપાક જે છે જમીનની અંદર એને ભારી દીધો, દફન કર્યો. હવે મિત્રો, બનેલો એવું કે રાતના ઘણા માણસોની રસોઈ એટલે મોટા મોટી કડાઉં જે છે એમાં બહો બહો 500 500 લીટર દૂધ જે છે એ આખી રાત બારે દેવતા કરી અને કડાઈયા હલાવે બેઠા. એમાં રાતના કોઈ પક્ષી મહાન કોઈ ઝેરી જીવને લઈને જતો હતો અને કુદરતને કરવું છે કે એ જીવ એના મોઢામાંથી છૂટી ગયો, પક્ષીના મોઢામાંથી, અને એ આ ખીરની અંદર દૂધપાકમાં પડી ગયો હોય અને મહાન વિષ એ દૂધપાકમાં પડી ગયો. પરંતુ સમયસર મહારાજાએ આ રબારી રાયકાને મૂકતા સૌની જાન બચી ગઈ. પણ જે જજમાન હતા એણે આ રબારીને પૂછ્યું, તને? તો કે મને મારા મહારાજાએ મોકલ્યો. વિચાર કર્યો કે આ મહારાજા જો કદાચ ન મોકલ્યો હોત તો દુનિયા એમ કે કે મેં આવેલા બધા મહેમાનોને ઝેર કરીને મારી નાખ્યા, હવે એમનું મારે ઋણ ચૂકવવું, એટલે મારા 20 વર્ષના બેન જે છે એ હું એ મહારાજાને પરણાવી દઉં. અને મિત્રો, એ વૃદ્ધ મહારાજાને સમાચાર મોકલવામાં આવ્યા, જાન લઈને પહોંચ્યા, ઉંમર મોટી, બાઈના એમની સાથે લગ્ન થયા. એક 20 વર્ષ, એક 70 વર્ષ. એ મને કમને અણગમો થયો એક જે થયો તે જરૂર આપણે વિચારી શકીએ કે એ વખતે શું વિચારતી હશે આ કન્યા. જાનને વિદાય દેવામાં આવી. બહુ છેટી મજલ સાથે હાથી, ઘોડા, ઊંટ, પાલખીઓ, રાવટીઓવાળા, વ્યવસ્થાવાળા, રસોઈયા એ મજલ દર મજલ પડાવ નાખતા જાય અને મુસાફરી આગળ વધતી જાય. એ મુસાફરીના ત્રીજા દિવસે એક ઘનઘોર વનસ્પતિ આવી. ત્યાં એક પાણીનો સરોવર, એ સરોવરની બાજુમાં આમણે તંબુ ખોડ્યા રાતવાસો રહેવા માટે. હવે આજે કન્યા લગ્ન કરીને જતા એમની સાથે એક દાસી મોકલેલી દેજમાં. અને દાસી છે ને એ કોઈ પણ રાજાની આ કન્યાના લગ્ન થાય એની સાથે જે દાસી મોકલી એને વફાદાર હોય. કોને? કે આ કન્યાને. એટલે પોતાની સાથે દાસી આવી તેને કહ્યું કે જાન, આ સરોવરમાંથી પાણી ભરી આવ તો હાથ મોઢું ધોઈ. કોણે? આ નવવધુ કન્યાએ. દાસી પાણી ભરી આવી અને કન્યા જેમ મોઢા ઉપર પાણી છાંટ્યું ને પોતાના, એમાં કેમ અત્તરની હજારો શીશીઓ નાખી હોય અને સુગંધ આવે એવી સુગંધ આવી. વિચાર કર્યો કે આવી સુગંધ પાણીમાં ક્યારેય જોઈ નથી, ક્યારેય સૂંઘી નથી, આ તે કેવું પાણી? પોતાની જે દાસી તેને કંઈક તું જા, કોઈ આજુબાજુ રહેતા હોય, કોઈ આદિવાસી રહેતા હોય, એમને પૂછી આવ કે આમાં સુગંધ કેમ આવે? દાસી પૂછવા જાય, ત્યાંથી જવાબ મળે કે નિમરાજસિંહ એક ડાકુ છે, એ રોજ રાત્રે સ્નાન કરવા આવે છે આ તળાવમાં, સરોવરમાં. એ સ્નાન કરવાના કારણથી એમના પસીનો જે છે એના કારણથી આ સુગંધ આવે છે. અને આ કન્યા નવવધુ જે હતા એણે પોતાની દાસીને કહ્યું, તું રાતના ત્યાં સંતાઈને બેસ, નિમરાજસિંહ ડાકુ આવે તો મારી પાસે તેડી આવ. અને મિત્રો, અડધીક રાતનો ગજર ભાંગ્યો. જાનૈયા, વરરાજા આ બધા આરામ કરે છે. એ વખતે નિમરાજસિંહ 25 ઘોડાથી સ્નાન કરવા માટે આવ્યા. એક કન્યાને જોઈ પૂછ્યું, કોણ છે? વાત કરી કે અમુક રજવાડાના કન્યા લગ્ન કરીને અમુક રજવાડામાં જાય છે, હું એમની દાસી છું અને અમારી જે કન્યા લગ્ન કરીને જાય છે એ આપના દર્શન કરવા માંગે છે. મિત્રો, નિમરાજસિંહ આવે છે, પણ ભગવાન નવરો હતો ત્યારે નિમરાજસિંહને બોલાવેલા. એકબીજા સામે તાકી રહ્યા, કોઈ બોલી શકતો નથી. અને આ નવવધુ કન્યા જે હતા એમણે નિમરાજસિંહને કહ્યું, નિમરાજસિંહ, હું તો વરી ચૂકી તમને, હવે મને લઈ જાઓ. નિમરાજસિંહ તો મહાન ડાયા હતા, બહુ નીતિવાન હતા. અને નિમરાજસિંહે મારવાડી ભાષામાં એક દોહો કહ્યો કે આંબો વાઢી વાડ કર ગહેલી નીંબ મરખ, જો તું ફળ જાણે નહીં તો ફળ તોડે રસચખ.
આંબો વાઢે વાડ કર ગહેલી નીમ મરખ, જો તું ગુણ જાણે નહીં તો ફળ તોડે રસ ચખ. અરે ગાંડી કન્યા, તું તો આંબો વાઢે છે અને લીમડો વાવે છે. મારું નામ નિમરાજસિંહ છે. તું ક્યાંની દીકરી, કોની રાણી? હું તો એક બારવટીયો. ધરતીના વછાણ, પથ્થરના ઓશિકા, આભના ઓઢણ, મારી પાસે તું હેરાન થઈ જઈશ. અને આ કન્યાએ પ્રત્યુત્તરમાં કહ્યું કે ફળ તોડી રસ ચખિયો, ફરકણ લાગો શીશ, નેહ લાગો મારો નીંબસું, હું તો ખારો હૈ તોય પીશ. અને મિત્રો, એ નિમરાજસિંહના ઘોડા ઉપર એક કન્યાને નિમરાજસિંહ લઈને રવાના થયા. સવારના આજે વરરાજા મહારાજા હતા, મોટી ઉંમરના, એમને ખબર પડી અને એમનો મગજ જે છે છટકી ગયો, ગાંડા થઈ ગયા. મિત્રો, જે ઇતિહાસ જેણે વાંચ્યો હશે ને એ ઓળખી જશે કે મહારાજ ક્યાંના હતા, કન્યા ક્યાંના હતા. આપણે જો કદાચ એમની ચોખાવટ કરીએ તો લાગે કે અમારી નાલિશી, પણ આ ઇતિહાસના પાને દરજ છે. તો મિત્રો, એ મહારાજા પછી ગાંડા થયા પછી પોતાનું નામ ભૂલી જતા. બેઠા બેઠા વિચાર કરે રાજમહેલમાં, રાજ તો જો કે પછી બીજા ચલાવતા. વિચાર કરે કે સાલો મારું નામ શું? ઘણો વિચારીને પછી દાસીને બોલાવતા, કહેતા, એ ઝીમા. દાસીનું નામ ઝીમા હતું. એટલે ઝીમા એ દરબારનું નામ લઈને કે ખમા ઘણી, બસ કે હવે આવતી નહીં, મારું નામ ભૂલી ગયો હતો. તો મિત્રો, આજની આ દંતકથા ન ગણતા, આ ઇતિહાસની વાત છે. તો કેવી લાગી કમેન્ટ કરજો. જય માતાજી.